હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ફટાફટ બની જતી અને બધાથી અલગ એવી ફરાળી સૂકી ભાજીની રેસીપી. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો ફરાળી સૂકી ભાજી બનાવવા માટે સૌથી પહેલાં ગેસ ચાલુ કરી લેશું. તેના પર એક કઢાઈ રાખીશ અને એમાં નાની ચારથી પાંચ ડોકલી છે તે તેલ એડ કરીશ. તમારે જેટલી સૂકી ભાજી હોય એ પ્રમાણે તમે તેલ લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું એડ કરીશું. જીરું આ રીતે ચટકે એટલે એમાં હું તલ અને સિંગ છે તે શેકી અને તેને ક્રશ કરી લીધા છે મિક્સરમાં, એ પાવડર એડ કરીશ. આ પાવડર એડ કરવાથી સૂકી ભાજીનો ટેસ્ટ છે તે સારો આવે છે. તલ અને સિંગ છે તે પહેલાં આપણે શેકી લેવાના છે અને પછી એનો પાવડર તૈયાર કરી અને એડ કરવાનો છે. અને બરાબર આપણે તેલમાં શેકી લેશું. એ થોડા લાલ થાય એટલે આપણે એમાં લીલા મરચાં એડ કરીશું. તો અહીંયા મેં ત્રણથી ચાર લીલા મરચાં છે જે સમારી લીધા છે તે એડ કરીશ. કોથમીર, સમારેલી કોથમીર એડ કરીશ. એક ચમચી મરી પાવડર એડ કરીશ.
એક ચમચી દળેલી ખાંડ એડ કરીશ. ગેસની આંચ છે તે આપણે એકદમ ધીમી કરી લેવાની છે. તો આ બધું બરાબર મિક્સ થઈ જાય એટલે એમાં બાફેલા બટેકા છે, જે મેં બાફી અને છાલને ઉખાડી અને સમારી લીધા છે, તે એડ કરીશ અને બરાબર મિક્સ કરી લેશું. મિક્સ કરી અને ઉપરથી આપણે લીંબુનો રસ એડ કરીશું. અહીંયા હું એક લીંબુનો રસ એડ કરીશ. લીંબુનો રસ એડ કરી અને મિક્સ કરી લેશું. હવે હવે એમાં હું ફરાળી મીઠું એડ કરીશ. મીઠું છે તે આપણે છેલ્લે એડ કરવાનું છે, તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ. મીઠું એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે બરાબર મિક્સ કરી અને ઉપરથી થોડા તલ એડ કરીશું. તો અહીંયા શેકેલા તલ જ એડ કરવાના છે. તલ એડ કરી અને ફરીથી થોડી કોથમીર એડ કરીશું. તો તૈયાર છે આપણી ફરાળી સૂકી ભાજી, જેને હવે સર્વિંગ પ્લેટમાં લઈ હું સર્વ કરીશ અને ગેસ બંધ કરી લઈશ. તો તૈયાર છે આપણે ફરાળી સૂકી ભાજી. તો તમને આ રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારી રેસિપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.